હાલો. બાર દિન ये આએ, બાર દિન ये આએ, તુમ જીઓ હજારો.
ચાલ કે ફરી તારે પોતું મારવું પડશે હો.
ચેસ.
ચાસ.
એ બધા ટેસ્ટ કરો, હાલો. રેડી.
તેરી મને મને કોક
જોઈ મેં જોઈ મેં જોઈ.
રાતના બે વાગે હો.
એને પેલા મોકલવાનો છે.
તો આ બધા ફ્રેન્ડ આવી ગયા છે અમારા ઘરે.
હલે તાળી પાડો બધા, તાળી પાડો. બાકસ તો લાવો, બાકસ તો લાવો.
બ્લોગ ચાલુ છે, અહીંથી લઈ લો. રો, હું આપું.
તું આમ વહી જાય, તારું કામ છે.
ના ના, મારું જ કામ.
આમ આમ પૂરા આ બંધ કરે.
પરી, કેવી ફીલિંગ છે?
બ્લોગ બ્લોગ ફ્રેન્ડલી કરો બધું.
એ મેં મૂકી દીધું.
કેવી હરખ ખુદુડી છે. નથી
એલા આને પેલો નાસ્તો આપો યાર.
વાવ
હજી વાર છે.
તો બીજું કઈ
તારું સ્ટોલ ક્યાં ગયું?
હાલો, બધા ઊભા થાઓ.
એ મેં
તું વહી જા, જા લાવ, અમે ઉતારીએ, જા.
ના, હું ઉતારું, તમે જાઓ.
તારો બ્લોગ અમે બનાવીએ, ચાલ લાવ.
ના ના.
હાલો. બાર દિન ये આએ, બાર દિન ये આએ, તુમ જીઓ હજારો સાલ. આ બધું કેપ્ચર. Happy birthday, happy birthday. પરી ભાભી, ભાભી.
ભાભી કહેવાનું હતું.
ભાભી જ કહેવાનું હતું. ભાભીને કેવું ને, હું તો બોલ્યો પરી ભાભી, હું તો માઈક આમું જ છું.
મારા મોઢા પાણી.
પરી ભાભી
હું માઈક આમું જ છું, પરી ભાભી. હું આ
આ લઈને મારી દે મોઢા ઉપર, ખાવાનો શોખ છે તો બહુ.
કેક હવે
મારી દે.
કેક ખંડિત થઈ ગયો, કેક ખંડિત થઈ ગયું.
બગાડવાની થઈ છે. ફોટા અમારા પડાવી લેવા જાવ તો પેલા.
હવે નો હાલે કેક.
પેલા અમારા ફોટા પડાવી લેવા.
ફોટા જ નથી, કેમેરા ઘાઈ ગયા.
ના, એ બગાડી નાખશે ને પછી આપણે ફોટા હારા નું આવે.
વ્લોગ બનાવી બનાવીને કેમેરા ઘાઈ નાખ્યા.
એમાં સ્ટોરેજ ફૂલ થઈ ગયું.
એ કોઈ બગાડતા નહીં હો, કેક મોડા આવે.
હા.
મોબાઈલ સારો તારા મોબાઈલ સારો.
અરે
બિચારી.
હાય
એલા પેલા ફોટા
વાહ.
Jingle bell, jingle all the way. મસ્ત સાન્ટા ક્લોઝ લાગે.
મસ્ત લાગે છે પરી.
આમ કરજો.
મનીષા,
સાન્ટા ક્લોઝ લાગે.
મસ્ત લાગે છે પરી. હા,
આમ કરજો.
એ મનીષા,
એ ભાઈ, એ
અલામાં કેક પડી છે.
એ પેલા ફોટા તો પડી લેવા દો યાર.
ફોટા તો પાડવા દો.
આવું કરવાનું.
એ મોકલી દે છે.
ભાભી હાવ આવો.
હા હા, પણ તું તો ગોતી લાગો.
ખાવાની કેક ખાવાની છે.
કઈ
ખાતા રહ્યો.
એ ગંદી. મારા દીદી કી ચોટી બની સબ્જેક્ટ.
હું બગાડીશ દેખાય તો હવે કરતો.
અહીંયા બર્થડે માં આવ્યા છે, એની પાર્ટી માંગો ગાડીનું કે છે.
તો બર્થડે તો પતી જાય હમણાં. બર્થડે તો પતી જાય પછી એની પાર્ટી શું કરવાની?
હવે એવું બનાવો છો?
ચસ્કા મસ્કા ખુલ્લો છે દીકરો. હે દીકરી, ચસ્કા મસ્કા ખુલ્લો છે.
આખી રાત.
હાર્દિકભાઈ
પીઝા.
જારે ફોટા પડવા દે.
એ તમને
હાલો લે, લાગે થોડી હોય.
બુદ્ધિની આપેલી પૂછી લ્યો, બુદ્ધિની આપેલી. તમે અમુક કોઈ ન હોય.
એક તો મારા એક તો બોલાવાના, પાછું કઈ
આપો તો મને આપી દો પેલા.
દુકાને ક્યાં છે?
ખવડાવવું નહીં.
મેં તો ગાડી મને તો દુકાને ક્યાં છે?
વાંધો નહીં.
આ બાજુ ફોટોગ્રાફર.
તમને બેન
દીકુ, દુકાનની પાર્ટી માંગી લે દીકુ.
દુકાનની પાર્ટી આપી નહીં કોઈ બધાને આપીને.
ભાઈ દુકાને ક્યારે આપી?
એ આળસુ ઊભી થઈને વ્લોગ ઉતાર ને.
ક્યારે આપી?
ઊભું થઈને નથી મજા આવતી મને.
હોય જ નહીં.
આથી બધું આવતું હતું એટલા માટે.
તમારા ફોન હતો ઓલા લઈને આવવાના.
હા, તો એવું છે, કોઈ નહોતું થઈ.
તો નહોતી થઈ.
અહીંયા જો વિશાલભાઈ, આમ જો તો.
આમ કેક લઈ.
પેલા કે
હા, ઊભો તો.
આ બાજુ કેક ચાલુ થઈ ગઈ.
મારું કર હું
અહીંયા લાવો.
ખાલી
આપણ ન હોય.
સારું કહેવાય તમારા ભાગને એમાં નાક પર નાક.
તો
હાલ ચાલુ કરો, ચાલુ.
હું શું હું શું લાઈનમાં છું?
લાઈનમાં આવો, લાઈનમાં, લાઈનમાં આવો,
કેક બચાવી લે પછી વારા માંગે.
બગાડી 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 હાલો, અહીંયા કોણ છે ફોટોગ્રાફર?
લાઈનમાં આવો. એક ફોટોગ્રાફર.
આય ખાવાની હોય, બગાડવાની ન હોય.
હું ખાવ જ છું.
આંખમાં જાય, આંખમાં જાય વિશાલભાઈ.
ઓ ના ભાઈ, ના ભાઈ, ના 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 ભાઈ, આ કઈ રીત છે?
એ કેક હારી છે એમ.
એ ઈંડા નથી લાવ્યા.
એ મારા ભાઈની ફેવરેટ છે ને એટલે એને ઓર્ડર.
સાચું લાવીશ હો હું.
શું?
ઈંડા, થમ્સઅપ, પાણીના પાઉચ, પછી ઓલી ટેપ, પછી સ્નો ઓલું આવે, સ્નો સ્પ્રે, પછી ઓલી લાંબી લાંબી દોરી એવા સ્પ્રે બધા હું લાવીશ હો.
લાવ્યો છું.
આવતા બર્થડે માં તમારા બેયના કોનો આવે છે હવે પેલા?
મારી જુલાઈ અને ઓગસ્ટ.
તારો આવે છે?
હજી વાર છે, પેલા મારો આવશે, જુલાઈમાં આવશે હજી તો.
નક્કી કરી લે, જુલાઈ ઓગસ્ટ બે.
હા.
ઈંડા, થમ્સઅપ, સ્નો સ્પ્રે, પછી ઓલો દોરી
અલા બે ભાઈ બેને સેમ સેમ પહેર્યા છે.
પાઉચ.
હા, અત્યારે મને બતાણું આમાં.
નહીં નહીં નહીં.
વનિતા.
આ કેક નો વેસ્ટ કરે છે આ.
જયદીપભાઈ બધું નીચે પડ્યું, બધું. એક વસ્તુ ઉપર મોઢે નથી ચોટી. આમ હોય કઈ બગાડવાનું?
અડધો ખાઈ જા પરી, અડધો ખાઈ જા.
આની કરતા તો પ્રિંગલ દીદી વધારે બગાડ્યું. ઓર્ગન થઈને આટલું બગાડો છો તમે. અરે આ જો, આ શરમ વગર. આ જો. આમ કેક લઈ.
વિશાલભાઈ આમ જોવો તો.
પરી આ ખાઈ જા ઉપર.
મારું કેક હું લઈને આવ્યો.
વારો આવી ગયો છે.
હું શું લાઈનમાં છું?
હોય ના.
હાલો, અહીંયા કોણ છે ફોટોગ્રાફર?
અહીંયા એક મિનિટ, એક
કોન્વોકેશન થઈ ગયું અત્યારે.
અલા રો.
નહીં જાય ગઈ છે બિચારી. એક તો આવાજ આ કેક લઈને ભાગી.
આપણે વધારે પરી બે હાથ પરી લાય. ચાટી ચાટી ખાય છે.
આ છે ને આખું મોઢામાં જ જવા દેજો. એ લઈ લો. જો બગાડો.
એ ખાજો ઓય, ખાજો.
તો બગાડશે તો નહીં. નીચે પડી જવાનું. મેં કીધું તું તમને.
આ કેક ચાલુ.
આયો. અલે અલે, ચાલ કે ફરી તારે પોતું મારવું પડશે હો.
તમે સાફ કરવામાં સાફ કરવામાં સવાર પડી જવાની તારે.
વારો પડી જવાનો છે આનો. તારા દીદી પાછળ ફરો, તમે ચોટી દેખાય.
પરી પરી
બસ, હાલો, પૂરું, હાલો હાલો.
ચલ ક્યાં રહા હે?
એક કામ કરો, ફુવારો બંધ કરો.
એની કરતા જેટ
હે ભગવાન,
આવે, આને કહેવાય Birthday party. આ જો, આને બહુ મજા આવે છે.
મેં નથી બગાડી હો ભાઈ.
પહેલી વારમાં છે ને
મેં બગાડી હો ભાઈ, બગાડી હો ભાઈ. વાહ પરી વાહ. આમ જો, આમ જો. તો ધૂળેટી રમવા મણી હો પણ.
આવે આવે આવે.
એ ભાઈ, એ વિડીયો ને ઉતારવા દેવો એટલે ભાભીને.
હાલ
હવે નહીં આવે.
એક વાર આવી ગયો, આવી ગયો.
ઈ કાઢો તોય તે ભરોલે કાઢો.
હાલ હાલ, જલ્દી જલ્દી.
પટ્ટો કાઢે, આવશે પટ્ટો કાઢે.
જલ્દી જલ્દી, ફોન આવે, ભક્તિના ફોન આવે, જલ્દી.
ઓલો પાકે
હું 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 ફેમસ થઈ જઈશ.
એક ગયો.
અલા આ વિડિયો શરૂ છે, હાલ ને. કોઈ નહીં દેખાડી, હાલો.
એને પેલા મોકલવામાં આવશે.
તો આ છે અમારી ગેમ. હવે પૂરા થઈ ગયો. બાર વાગ્યા પછી ફરી એમ કર, બાર વાગ્યા બાર વાગ્યા સુધી લાવણને ભૂખ્યા રાખજે. હા, અમારી પાસે એક આઈડિયા છે. ફરી બાર વાગ્યા સુધી અમને ભૂખ્યા રાખે, પછી એમ કે બાર વાગ્યા પછી માર બર્થડે નથી હો ભાઈ. હા, શું કેવું? વાહ ભાઈ વાહ.
કાલે મને પાંત્રીસો નો મેળ કરાવી દેજો ગમે ને.
એક વખત હજી વન્સ મોર.
હું છોકર સમજે છે.
એક વાર કરી લે ભાઈ.
એવું ન કરાય.
રેજે તું પાછળ
આ બધા આવી ગયા છે. લાસ્ટમાં આજ ખુલ્લું હતું.
એક વાર કરી દે પરી, એક
આવી ગયું છે આપણે એરિયામાં.
ના, રાખ રાખ, હવે તો યાર તું ના.
વાર કરી દે.
તો એમ
પણ હવે એમને એમ નો આવે.
મહેનત
પાર્ટી ની હો રાખ ભલે.
શું લાવો એક.
હા લ્યો,
ના ના
નથી જોતા એને.
આને લઈ લે. ના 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 ના, તમે રાખો, હું હું તારી લઉં. તમને ગ્લાસ ના મળ્યો?
હાલે ભાઈ,
ઓય મળી ગયો છે.
ગણી લેજો ભાઈ, જોઈ લેજો.
આ બધા એક મિનિટ,
તેર જણા છે ને બાર ગ્લાસ આવ્યા. ના ના વાંધો નહીં.
ચાર્જ તો કરો આમ.
શેષ.
ચાર્જ
એ બધા ટેસ્ટ કરો. હાલો,
ચાર્જ કરો, ચાલો ચાર્જ કરો, ચાર્જ.
પણ ગુજરાતીમાં બોલો ને.
વાની નો છે.
તઈ ગુજરાતી તો છે.
વાની છે, મારો નથી.
બિચારા ને ખાવું તું કઈ
લઈ લે ને બાપા, હું ન્યા ફેર પડે, ટકો તો નથી ને.
બિચારાને ખાવું તો બીજું, પણ કઈ નહીં, બધું બંધ થઈ ગયું છે, તો આપણે શેરડીનો રસ પાઈને પાર્ટી પૂરી કરીએ છીએ.
ટેસ્ટ કરો ભાઈ.
ફરી તાર બર્થડે પૂરા થઈ ગયા બાર. એમ નહીં, તારો બર્થડે પૂરો થઈ ગયો, બાર તો વાગી ગયા છે તો. Thank you so much.
મને કાકી કહેવાનું એને.
આ બધા જો વાતો કરે છે,
જોજો ટેસ્ટ કરવાનું કરવામાં ગ્લાસ નો તૂટે હો.
તમે પીવા મળો. કેવા છે, કેવા છે રસ? મસ્ત છે.
એકદમ ટાઢક એટલે બહુ અનેરી.
ટાઢક મળી
હવે રોજ મળી જાય.
એમને કઈ અમે પ્રમોશન કરી દેવી તમને, અમે ફ્રીમાં દઈ દો રસ. જો ઉપર ચડાવે છે અહીંયા, જો કેટલું મસ્ત ગલું છે અહીંયા, ગલું છે મનીષ, મસ્ત.
ઠેકડા મારીને ચડી જા,
એ પણ એ મને વધારે મજા આવે.
ઠેકડા મારીને ચડી જા.
નાના નાના છોકરાઓ, નાના નાના છોકરાઓ રમવા આવી ગયા છે.
ઠેકડો મારી નહીં, પણ વધારે વધારે મજા આવશે. અહીં બેસો, તમારે હાઈટ
આપણે હરકત છીએ, હાઈટ નથી મારી.
આ તૂટશે નહીં ને?
નહીં તૂટે.
ના, મારો વેટ વધી ગયો છે, તૂટી જશે.
હું વધી ગયો.
વજન
નહીં તૂટે, થઈ જા.
હા, તૂટલું છે, તૂટી જાય.
અરે નહીં તૂટે, આટી વાળેલી છે ખાલી.
એ નો તૂટે, બેસી જાને
હમણાં બે ગાંડા જ બેઠા હતા.
તો
આ ક્યાં ચડાવી આને?
માળીએ.
લાવવાનું. એ ભાઈ, કોઈ હિંચકો તો નાખી જાઓ. હવે નો ચડી શકું. વિશાલભાઈનો વિડિયો ઉતાર. હવે ચડી જ ન શકું.
દેખાડો મોટું, દેખાડો એમનું, રિવીલ કરી નાખો.
અવર અવર કોરિયોગ્રાફર ગરબા ક્લાસ.
ઓનર, ઓનર સુજ સુશોપના ઓનર છે.
શું નામ? Thank you, thank you.
અહીંયા જોવો, આ કઈ છે આમને જોવો,
એ નામ ભૂર્યો છે. યાન છોકરો છે આ તો.
ભૂરીઓ છે.
એ તો
થાય નહીં કૂતરાઓને.
માર દીકરો બોડાયો સી બોડાયો સી આ તો
કોક ચપ્પલ સારું છે.
કીધું તોય પરીને ચંપલ જવા દો, જવા દો, જવા દો, તમને રિવીલ કરી નાખીશ ન કરાવ. આમ જો એને આંખો કેવી આવે છે, સમજો.
તું રેવા દેજે નાના છોકરા.
આ કે આ તો આવી ગયું મોટું.
ચપ્પલ તો દેતો પાછી. આ ચપ્પલ છે.
હે ચંપલ નો મળે હો ભાઈ, એ એનું છે, એને પહેરવા હોય.
હા, ચપ્પલ લઈ આજ અમારું. રાતના બે વાગ્યા હો.
ત્યાં વાઘ છે, રેવા દે ને.
હલકો જો કૂતરાઓની કેર કરે છે ગલુડિયાની. જો જો
આવ્યો, એ આવ્યો
ફોન ખીચામાં નાખજો જલ્દી.
આવ્યો.
રેડી રેડી. જોઈ મેં, જોઈ મેં, જોઈ. એટલે તો જલ્દી ફોન ખીચામાં નાખજો તો.
રાતના બે વાગ્યો.
બાલ્કની શો શરૂ છો.
દર્શકોને લેવા પડે ને. ઉપરથી કોઈ જોતું નથી ને? હા, રાતના બે વાગે બે ડાન્સ કરે છે ને ઉપરથી નહીં જોવે છે. મને ક્યાં આવડે?
હવે હાલ ને હવે એ બાળ હવે.
રાતના વાગી ગયા છે બે, થઈ ગઈ છે લાઈટ.
મેં કીધું જોઉં છું થઈ કે ન થઈ.
તો ગાઈઝ, અમે આવી ગયા છીએ ઘરે. રાતના બે વાગ્યા છે. બે વાગ્યા? હા, બે વાગી ગયા છે.
હા
હવે Birthday party અમારી પૂરી થઈ ગઈ છે. બધા ફ્રેન્ડ્સ લોકો અચાનક આવી ગયા હતા બધા, તો એન્જોય કરી લીધી. અમે અમારી પહેલાં એન્જોય કરી લીધી હતી, પછી ફ્રેન્ડ્સ લોકો આવ્યા તો પછી ફરીને અમે એન્જોય કરી.
હા, ફ્રેન્ડ્સ લોકો
પછી અમે થોડી વાર બહાર ગયા, બહાર ખાવા પીવાને એમ જતા હતા, પણ પછી કાંઈ બંધ હતું તો શેરડીનો રસ પીને આવ્યા.
બધું કઈ નતું.
તો બધાને થોડી વાર તોય બેસવું હતું, તો અડધાના ઘરે જવાનું હતું, બધા વહી ગયા, અડધા અમે બેઠા હતા.
હમ બેઠા હતા, મજા આવી પણ હો.
તો હા, કેટલા દિવસ પછી બધા ફ્રેન્ડ લોકો મળ્યા? પંદર દિવસ જેવું થઈ ગયું. પંદર દિવસ જેવું થયું.
પંદર દિવસ.
એ પહેલાં તો ઓલું શોપની ઓલી હતી ત્યારે ગયા હતા. આ ત્યારે સરખું બેઠા નહોતા બધા.
હા,
આજે પાછા બધા ભેગા થયા તો થોડી વાર બેસી ગયા બધા, મજા આવી આમ.
મજા આવી.
આવી રીતે ક્યારેક ક્યારેક ફ્રેન્ડ લોકો મળતા હોય તો મજા આવે એમ. કાંઈ નહીં તો બોલાઈ ગયું બસું, કાંઈ નહીં તો કાંઈ નહીં, બ્લોગ પૂરો કરી દઈએ આપણે.
હમ હા, એ થોડીક વાર લાગશે, કાંઈ નહીં ભૂલતા.
હા, ટેવ પડી ગઈ છે ને થોડીક ખરાબ એવડી ટેવ પડી ગઈ છે કંઈ નહીં બોલવાની.
એટલે
તો તમે ટોકતા રહેજો થોડાક, તમે મેસેજ કરતા રહેજો કંઈ નહીં બોલવાનું બંધ કરો, કંઈ નહીં બોલવાનું બંધ કરો, એટલે ટેવ પડી જશે મારે થોડીક થોડીક.
એમ સુધારી દેશે, સુધરી જાય. હમ
કારણ કે હું બોલતી હોય ને ત્યારે ન યાદ આવે, પછી થોડી વાર પછી યાદ આવે, હા મેસેજ આવ્યો છે એવું નથી બોલવાનું એમ. એટલે તમે મેસેજ કરતા રહેશો ને તો હું ભૂલી જઈશ. તો હવે આ આડોશી પાડોશી જાગી જાય પહેલાં વ્લોગ કરીને શાંતિ, વ્લોગ પૂરો કરીને શાંતિથી સૂઈ જાય.
હા. હમ
તો તમને આ મારો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો ગાઈઝ. અને વ્લોગ ટાઈમે નથી આવતા એના માટે સોરી, કારણ કે ટાઈમ જ નથી મળતો વ્લોગ શૂટ કરવાનો ને એવું.
સોરી. હા, એડિટ કરવાનો.
અને Daily vlog હવે આવશે નહીં, કારણ કે ટાઈમ જ નથી મળતો એટલો. હા, હવે એવો ક્યારેક ક્યારેક વ્લોગ આવશે એમ, મતલબ ડેલી નહીં આવે એમ.
હમ હમ
તમે કમેન્ટ કરજો કે Daily vlog જોતવા છે તો ડેલી આપણે કરશું શૂટ, શું કેવું ટાઈમ મળે એ પ્રમાણે એમ.
ટાઈમ મળે એ પ્રમાણે.
તો કાંઈ નહીં, બધા ખુશ રહેજો, હેપી રહેજો, કાંઈ નહીં બસ બોલાઈ ગયું.
હમ
અને આજનો વ્લોગ કરી દઈએ આપણે પૂરો. Bye bye, tata, see you.
હા, good night, take care, Radhe Radhe.